જય Hind. Gujarati Study and Education ચેનલમાં તમારા દરેકે દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ કે ધોરણ બાર, ધોરણ બાર છે, વિષય મિત્રો મનોવિજ્ઞાન છે. અને મનોવિજ્ઞાનની અંદર મિત્રો જે તમારે બોર્ડની પરીક્ષાની અંદર મિત્રો ત્રીસ માર્ક્સનું, એટલે કે વીસ માર્ક્સના મિત્રો એમસીક્યુ અને દસ માર્ક્સના વન લાઇનના મિત્રો જે પ્રશ્નો પૂછાશે, એ જે પ્રશ્નો છે એ તમામે તમામ પ્રશ્નો મિત્રો જે આપણે વીડિયો મૂકશું એની અંદરથી જ એટલે કે પૂછાશે. એટલે કે પરીક્ષાની અંદર બે હજાર ચોવીસની પરીક્ષામાં મિત્રો બોર્ડની પરીક્ષામાં પાસ થવાની મિત્રો એક રણનીતિ છે. અને જો તમારે એમાંથી મિત્રો જે ત્રીસ માર્ક્સ મિત્રો જે પૂછાશે એ ત્રીસમાંથી મિત્રો જો ત્રીસે ત્રીસ માર્ક્સનું આમાંથી મિત્રો ના પૂછાય, બહારનું પૂછાય, તો મિત્રો ચેનલ અનસબસ્ક્રાઇબ કરી દેવાની ગેરંટી સાથે. એટલે તમે તો સો સો ટકા મિત્રો ગેરંટી આપવામાં આવે છે કે આમાંથી જ પૂછાશે, આના બહાર કંઈ નહીં પૂછાય. જે વિભાગ એ અને વિભાગ બી છે એ બંને બંને મિત્રો આ વિડીયોમાંથી પૂછાશે. તો વીડિયો પૂરેપૂરો જોવાનું મિત્રો, આપણે અલગ અલગ ભાગ આવશે તો ભાગ જોતા રહેવાનો. તો શરૂઆત કરીએ ભાગ એકની. તો તમારી સમક્ષ મિત્રો ભાગ એક છે, જો તો જોઈએ મિત્રો કે વિભાગ એની અંદર મિત્રો આવું પૂછાશે કે નીચેના આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી અને ઉત્તર લખવાના છે. તો મિત્રો તમારે જે વિભાગ એ પૂછાય છે એ આમાંથી જ આવશે, તો જોતા રહેજો. પ્રશ્ન એક છે કે કયા વૈજ્ઞાનિકના કયા વૈજ્ઞાનિકના મતે ધ્યાન એટલે પસંદગીયુક્ત ઉદ્દીપકો પર માનસિક કેન્દ્રીકરણ કરવું? ચાર ઓપ્શન છે, C T Morgan, James Drever, H E Garrett કે હેનિંગ. અને જે મિત્રોને આ જે ઓપ્શન આપ્યા છે એમાં જો જવાબ આવડતો હોય તો તો તમે મને કોમેન્ટ બોક્સમાં એનો આન્સર આપી શકો છો. તો મિત્રો જવાબ શું આવશે? તો જવાબ આવશે ઓપ્શન બી આવશે મિત્રો, જેમ્સ ડ્રેવર. આ વીડિયો મિત્રો ખૂબ જ મહત્વપૂર્ણ છે, એટલે વીડિયો પૂરેપૂરો જોજો અને સો સો ટકા આમાંથી જ આવશે. વિભાગ એ અને બી બંને ત્રીસ માર્ક્સ પાક્કા ગણી લેવાના. જોઈએ પ્રશ્ન બીજો, ધ્યાનની જનની તરીકે કોને ઓળખવામાં આવે છે? ચાર ઓપ્શન છે. જો મિત્રો આ જુલાઈ બે હજાર બાવીસની પૂછાઈ ચૂક્યો છે. આગળ જોઈએ, શિક્ષણ, જરૂરિયાત, ટેવ અને રસ. જવાબ શું આવશે? જવાબ આવશે ઓપ્શન ડી, રસ. ધ્યાનની જનની કોને કહેવાય? તો રસને ધ્યાનની જનની કહેવામાં આવે છે, એટલે જવાબ આવશે ઓપ્શન ડી, રસ. આગળ પ્રશ્ન ત્રીજા નંબરનો, સંવેદન એટલે શું? સંવેદન એટલે શું કહેવાય? તો સંવેદન એટલે જાગૃતતા, ચેતનાત્મક અનુભવ, જ્ઞાનાત્મક અનુભવ, પ્રત્યક્ષીકરણ. મિત્રો શું કહેવાય? તો જવાબ શું આવશે? તો મિત્રો સંવેદન એટલે જવાબ આવશે ઓપ્શન બી, ચેતનાત્મક અનુભવ. શું આવશે? ઓપ્શન બી જવાબ, ચેતનાત્મક અનુભવ. ધ્યાનથી વીડિયો જોતા રહેજો. જોઈએ પ્રશ્ન આગળ, કયા વૈજ્ઞાનિકના કયા મનોવૈજ્ઞાનિકે ગંધના છ પ્રકાર આપ્યા છે? જેબી વોટસન, ફ્રોઈડ, ઇલિઝાબેથ હર્લોક, હેનિંગ. કોને આપ્યા છે? જવાબ શું આવશે? તો જવાબ આવશે મિત્રો ઓપ્શન ડી, હેનિંગે. જે હેનિંગ છે, હેનિંગે ગંધના છ પ્રકારો આપ્યા છે. બરોબર છે? તો વિડીયો જોતા રહેજો. આગળ જોઈએ પ્રશ્ન આગળ કે પૂરકતાનો કોનો પૂરકતાનો નિયમ શેની સાથે સંકળાયેલો છે? ધ્યાનની એકાગ્રતા, સંવેદન, પ્રત્યક્ષીકૃત સાતત્ય, પ્રત્યક્ષીકરણમાં સંગઠન. જવાબ શું આવશે? તો મિત્રો પાંચમાની અંદર જવાબ આવશે ઓપ્શન સી, પ્રત્યક્ષીકૃત સાતત્ય. શું આવશે? પૂરકતાનો નિયમ આપ્યો છે, સંકળાયેલો છે પ્રત્યક્ષીકૃત સાતત્ય સાથે. જવાબ આવશે ઓપ્શન સી. જોઈએ પ્રશ્ન આગળ કે બાહ્ય જગતનું બાહ્ય જગતનું નિરીક્ષણ કેટલા ભાગોમાં વહેંચાય છે? ત્રણ ભાગમાં, એટલે કે ધ્યાન, સંવેદન અને પ્રત્યક્ષીકરણમાં. બે ભાગમાં, કેન્દ્ર પ્રદેશ અને સીમા પ્રદેશમાં. ચાર ભાગમાં, આંખ, કાન, નાક અને ચામડીમાં. ડી, માત્ર ઓખ દ્વારા પ્રત્યક્ષીકરણ. જવાબ શું આવશે? છઠ્ઠા મિત્રો જવાબ આવશે ઓપ્શન ત્રણ, એટલે કે ઓપ્શન એ આવશે. એટલે કે જે બાહ્ય જગત છે એનું નિરીક્ષણ કરવા માટે મિત્રો આપણે ત્રણ ભાગ છે, ધ્યાન એક તો, બીજું સંવેદન આવશે અને પ્રત્યક્ષીકરણ. જવાબ આવશે ઓપ્શન એ જવાબ. બરોબર છે? જોઈએ પ્રશ્ન આગળ સાતમા નંબરનો કે પ્રત્યક્ષીકરણમાં પ્રત્યક્ષીકરણમાં સંગઠનના નિયમો આપનાર મનોવૈજ્ઞાનિકો કયા છે? હેનિંગ, વોટસન કે વર્ધીમર? આગળ છે ફ્રોઈડ, જેમ્સ વોટ કે કોહલર? વર્ધીમર, કોહલર અને કોપકા. કોપકા, વિલિયમ વુન્ટ અને કોહલર. જવાબ શું આવશે મિત્રો? સાતમો જવાબ શું આવશે? સાતમો જવાબ આવશે ઓપ્શન સી, વર્ધીમર, કોહલર અને કોપકા. પ્રત્યક્ષીકરણમાં સંગઠનના નિયમો આપનાર મનોવૈજ્ઞાનિકો હતા વર્ધીમર, કોહલર અને કોપકા. જવાબ આવશે ઓપ્શન સી. ધ્યાનથી વિડીયો જોતા રહેજો. જોઈએ પ્રશ્ન આગળનો તો શું છે કે સામાન્ય રીતે મનુષ્ય કેટલા સીપીએસ એટલે કે સાયકલ પર સેકન્ડ સુધીની કંપન સંખ્યાવાળો અવાજ સાંભળી શકે છે? તો જો ઓપ્શન તમારી સમક્ષ આપ્યા છે, જો કેટલા ઓપ્શન આપ્યા છે, જો તમારી સમક્ષ આપ્યા છે કે વીસથી વીસ હજાર સીપીએસ, સિત્તેરથી સિત્તેર હજાર સીપીએસ, બાવીસથી બાવીસ હજાર સીપીએસ અને પચાસથી પચાસ હજાર સીપીએસ. તો જવાબ શું આવશે મિત્રો? આઠમામાં જવાબ આવશે ઓપ્શન એ જવાબ, વીસથી વીસ હજાર સીપીએસ, ઓપ્શન એ જવાબ. જોઈએ પ્રશ્ન આગળ. જો પ્રશ્ન જોઈએ આગળ, પ્રશ્ન છે કે ત્વચા દ્વારા ત્વચા દ્વારા કેટલા પ્રકારના સંવેદનોનો અનુભવ થાય છે? ત્રણ, નવ, બે કે ચાર? તો જવાબ શું આવશે? ઓપ્શન ડી આવશે, ચાર પ્રકારનો. આગળ જોઈએ પ્રશ્ન દ્વિનેત્રીય કયો? દ્વિનેત્રીય વિષમતા એટલે શું? તો એક આંખે બેવડું દેખાવું તે, બે આંખે ત્રાંસું દેખાવું તે, બંને આંખોના નેત્રપટ પર જુદી જુદી પ્રતિમા પડવી તે, કે બંને આંખોથી ન દેખાવું તે. તમે જવાબ શું આવશે જોઈએ. દસમા મિત્રો જવાબ આવશે બંને આંખોના નેત્રપટ પર જુદી જુદી પ્રતિમા દેખાવી તે. જવાબ આવશે ઓપ્શન સી. કયો આવશે? ઓપ્શન સી જવાબ આવશે. બરોબર છે. દ્વિનેત્રીય વિષમતા એટલે બંને આંખોના નેત્રપટ પર જુદી જુદી પ્રતિમા પડવી તે. જોઈએ પ્રશ્ન આગળ. તો શું છે પ્રશ્ન આગળ? પ્રશ્ન છે કે દ્રષ્ટિ સંવેદન માટે જવાબદાર કોષોનું નામ આપવાનો છે. નંબર એક, ચેતાકોષો અને વાળકોષો, રંગકોષો અને રંગસૂત્રો, જનીન તત્વો અને રંગસૂત્રો, સળી કોષો અને શંકુકોષો. જવાબ શું આવશે અગિયારમો? તો મિત્રો અગિયારમો જવાબ આવશે સળી કોષો અને શંકુ શંકુકોષો. જવાબ આવશે ઓપ્શન ડી. શું આવશે? ઓપ્શન ડી જવાબ, સળી કોષો અને શંકુકોષો, ઓપ્શન ડી જવાબ આવશે. જોઈએ પ્રશ્ન આગળ. કોના મત મુજબ કોના મત મુજબ વીસમી સદી એ ચિંતાનો યુગ હતો? કોના મતે વીસમી સદી એ ચિંતાનો યુગ યુગ હતો? J C Coleman, Hennig, H E Garrett, James Drever. જવાબ શું આવશે મિત્રો? બારમો જવાબ આવશે option A J C Coleman. Option A જવાબ જેસી કોલમેન. આગળ જોઈએ. શ્રવણ સંવેદન શ્રવણ સંવેદન માટે જવાબદાર કોષો કયા છે? સળી કોષો, સૂક્ષ્મ કોષો, શંકુ કોષો કે રંગકોષો? મિત્રો જવાબ શું આવશે? જવાબ આવશે ઓપ્શન બી સૂક્ષ્મ વાળ કોષો. ઓપ્શન બી જવાબ સૂક્ષ્મ વાળ કોષો. જોઈએ પ્રશ્ન આગળ આપણે જોઈએ મિત્રો, તમારે હવે બીજો ઓપ્શન બીમાં પૂછાશે. શું પૂછાય બીમાં? બીમાં મિત્રો આ પ્રશ્ન પૂછાશે. તો વિભાગ એ પૂરો થઈ ગયો. ઓપ્શન બી, વિભાગ બી, તો કે નીચેના પ્રશ્નો એક વાક્યમાં ઉત્તર આપો. એની અંદર આ પ્રશ્ન પૂછાશે. આવા પ્રશ્નો આમાંથી પણ બારના નહીં પૂછાય તો જોઈ લો કે ધ્યાન ધ્યાનનો આધાર કોના પર છે? તો મિત્રો ધ્યાનનો આધાર પસંદગીયુક્ત ઉદ્દીપકો પ્રત્યેની એકાગ્રતા પર છે. કોના પર છે? ધ્યાનનો આધાર પસંદગીયુક્ત ઉદ્દીપકો પ્રત્યેની એકાગ્રતા પર છે. જોઈએ બીજો પ્રશ્ન આગળ કે પ્રત્યક્ષીકરણમાં સામૂહિકરણના નિયમો મનોવિજ્ઞાનના કયા સંપ્રદાયે આપ્યા છે? તો એનો જવાબ છે કે પ્રત્યક્ષીકરણમાં સામૂહિકરણના નિયમો મનોવિજ્ઞાનના સમષ્ટિવાદી સંપ્રદાયે આપ્યા છે. જોઈએ પ્રશ્ન આગળ આપણે કે કડવો સ્વાદ જીભના કયા ભાગથી પારખી શકાય છે? તો મિત્રો જીભનો જે કડવો સ્વાદ છે એ જીભના પાછળના મૂળના ભાગથી, કયા? જીભના પાછળના મૂળના ભાગથી પારખી શકાય છે. જોઈએ પ્રશ્ન આગળ કે સંગઠનમાં સમીપતા એટલે શું? સમીપતા કોને કહેવાય? તો કે સ્થળ અને કાળની દ્રષ્ટિએ પરસ્પર નજીક ગોઠવાયેલા ઉદ્દીપકો સંગઠિત થઈને ચોક્કસ આકાર ઉપસાવે છે, જેને એક એકમ સ્વરૂપે આપણે અર્થઘટિત કરીએ છીએ અને આને સંગઠનમાં સમીપતા કહેવામાં આવે છે. જોઈએ પ્રશ્ન આગળ, અભિરુચિ માટે મેકડુગલે કયા શબ્દનો પ્રયોગ કર્યો છે? તો અભિરુચિ માટે કોને? તો મેકડુગલે અપ્રગટ ધ્યાન, કયો શબ્દ? અપ્રગટ ધ્યાનનો એ શબ્દનો પ્રયોગ કર્યો છે. જે પ્રશ્ન આગળ છઠ્ઠા નંબરનો, મધ્યકર્ણના અસ્થિઓનું નામ આપવાનો છે. તો શું નામ છે? મધ્યકર્ણના ત્રણ અસ્થિઓ છે, હથોડી, એરણ અને પેગડું. મધ્યકર્ણના ત્રણ અસ્થિઓ છે, હથોડી, એરણ અને પેગડું. જોઈએ પ્રશ્ન આગળ કે વ્યક્તિના શ્રવણ સંવેદનની સીમા કેટલી છે? તો મિત્રો વ્યક્તિના શ્રવણ સંવેદનની સીમા છે વીસથી વીસ હજાર સીપીએસ હર્ટ્ઝ સુધીની જેનું કંપન છે ત્યાં સુધીની સંખ્યા છે. જે પ્રશ્ન આગળ કે ઊંડાણ, શું છે પ્રશ્ન? ઊંડાણ પ્રત્યક્ષીકરણ માટે જવાબદાર સંકેતોનું નામ આપવાનો છે. તો ઊંડાણ પ્રત્યક્ષીકરણ માટે જવાબદાર સંકેતો કેટલા છે? તો મિત્રો ત્રણ છે. કયા કયા? તો એક છે અનેત્રીય સંકેત, બીજો છે એકનેત્રીય સંકેત અને ત્રીજો છે દ્વિનેત્રીય સંકેત. આગળ પ્રશ્ન જોઈએ આપણે દ્રષ્ટિ સંવેદનમાં શું છે? દ્રષ્ટિ સંવેદનમાં નેત્રપટીય વિષમતા કયા કારણથી સર્જાય છે? તો જોઈએ એનો જવાબ કે ડાબી આંખને દ્રષ્ટિ ક્ષેત્રમાં રહેલ પદાર્થનો ડાબો વિસ્તાર થોડો વધારે દેખાય છે. તે જ રીતે જમણી આંખને પદાર્થનો જમણો વિસ્તાર થોડો વધારે દેખાય છે અને આ કારણથી દ્રષ્ટિ સંવેદનમાં નેત્રપટીય વિષમતા સર્જાય છે. જોઈએ પ્રશ્ન આપણે આગળ કે માનવ ત્વચામાં ઠંડી, ગરમી જેવા સંવેદનો શા માટે થાય છે? તો એનો જવાબ જોઈએ કે ત્વચા પર પથરાયેલા જુદા જુદા સાંવેદનિક કોષો ઉત્તેજાવાથી માનવ ત્વચામાં ઠંડી, ગરમી જેવા સંવેદનો થાય છે. જોઈએ પ્રશ્ન આગળ કે સંવેદન ગ્રાહકોના કેટલા વર્ગ છે અને કયા કયા? તો એનો જવાબ જોઈએ કે સંવેદન ગ્રાહકોના ત્રણ વર્ગ છે. કેટલા વર્ગ છે? ત્રણ છે અને કયા કયા? તો કે બાહ્ય સંવેદક ગ્રાહકો, શરીર સંવેદક ગ્રાહકો અને આંતર સંવેદન ગ્રાહકો. જોઈએ પ્રશ્ન આગળ કે સંવેદનના મુખ્ય પ્રકાર કેટલા છે અને કયા કયા? અથવા તો સંવેદનના પ્રકારોનું નામ આપો, આવો પ્રશ્ન પૂછાય તો શું કહેવાય? તો સંવેદના મિત્રો મુખ્ય પાંચ પ્રકાર છે. કેટલા પ્રકાર છે? પાંચ છે અને કયા કયા? તો દ્રષ્ટિ સંવેદન એક, બીજા નંબરનું છે શ્રવણ સંવેદન, ત્રીજું છે ગંધ સંવેદન, સ્વાદ સંવેદન અને સ્પર્શ સંવેદન એટલે કે ત્વચા સંવેદન. આટલા એના ભાગ પડે છે. બરોબર છે? જોઈએ પ્રશ્ન આગળ કે બાહ્ય કર્ણમાં કોનો સમાવેશ થાય છે? તો મિત્રો, બાહ્ય કર્ણમાં કાનની બૂટ એટલે કે કર્ણપ્રણાલી, કર્ણ નલિકા અને કર્ણપટ એટલે કે કર્ણઢોળનો સમાવેશ થાય છે. તો મિત્રો, આપણે અહીંયા આપણે આજે ત્રીસ માર્કનું મિત્રો જે આઈએમપી, મોસ્ટ આઈએમપી મિત્રો જે પ્રશ્ન પૂછાય છે કે હવે ત્રીસ માર્ક પાક્કા આવશે, વિભાગ એ અને જે બી છે એ બંનેનો મિત્રો આપણે વિડીયો જે છે એ ભાગ વન મિત્રો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો જો તમને વિડીયો ગમ્યો હોય તો એને લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રોને વિડીયો શેર કરો અને છેલ્લે ચેનલમાં નવા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો Gujarati study education channel subscribe કરવા માટે વિનંતી છે. ફરી મળીશું એક નવા ટોપિક સાથે, નવા વિડીયો સાથે. ત્યાં સુધી બની રહો. જય હિન્દ, જય ભારત.